ગરમાયું છે. ખાસ નવા આદિવાસી સંગઠનની જાહેરાત થવાના કારણે અહીંનું સ્થાનિક રાજકારણ ગરમાયું છે. ભરૂચ લોકસભા બેઠકમાં પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ હવે નવા સંગઠનની સ્થાપનાની જાહેરાત કરી છે. તેમણે ભારત આદિવાસી સેના સંગઠનની જાહેરાત કરી છે અને બીટીપીના અધ્યક્ષ મહેશ વસાવા હવે બીજેપીમાં જોડાઈ ગયા, જેથી હવે તેમણે અહીં આદિવાસી સેનાની સંગઠનની જાહેરાત કરી. તેના અધ્યક્ષ દિલીપ વસાવાને બનાવવામાં આવશે અને ભરૂચ લોકસભા બેઠક પર છોટુ વસાવાને હવે મેદાને ઉતારવામાં આવી શકે છે. આ નવા સંગઠનથી તેમને આ મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. તો છોટુ વસાવા પોતે આ ચૂંટણી લડવા માગે તેવા પ્રકારની સ્થિતિ ઊભી થઈ છે. છોટુ વસાવાની સાથે આ નવા સંગઠનમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાઈ શકે છે અને પહેલાં જે બીટીપીના સહ સંયોજક હતા છોટુ વસાવા, હવે તેઓ તેમના સાથી જ્યારે હવે મહેશ વસાવા બીજેપીમાં જોડાઈ ગયા, તો બીટીપીના આ જે જૂના સંગઠનમાંથી તેમણે હવે ભારત આદિવાસી સેના સંગઠનની જાહેરાત કરી છે. અને આ સરેજ સમાચારોમાં હાલ બસ આટલું જ. મને યશના આપશે રજા. આગળના અપડેટ.